બધા મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ આપણે પુરુષોત્તમ માસમાં ઉપવાસનું ફળ વાર્તા સાંભળીશું. જો તમને અમારો વાર્તાનો આ વિડીયો પસંદ આવે તો તમે અમારા વિડીયોને લાઈક કરી, શેર કરી અને વધુમાં વધુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઉપવાસનું ફળ વાર્તા આ પ્રમાણે છે. એક નગરીમાં એક અતિ સ્વરૂપવાન બ્રાહ્મણ કન્યા રહેતી હતી. એ જેટલી સુખી હતી એટલી જ ધર્મિષ્ઠ હતી. બારે માસ વ્રત, તપ, ધર્મ, ધ્યાન કર્યા કરતી હતી. એક વિશ્વાસુ તેની દાસી હતી જે આખા ઘરનું કામ કરતી હતી. એમ કરતાં પવિત્ર પુરુષોત્તમ માસ આવ્યો. બ્રાહ્મણ કન્યાએ તો ઉપવાસ શરૂ કર્યા. રોજ નદીએ નહાવા જાય, વાર્તા સાંભળે, આખો દિવસ પ્રભુ ભજન કર્યા કરે. દાસી સવાર અને સાંજે જમે અને વિચારે કે પ્રભુએ પેટ આપ્યું છે તો ખાવા માટે આપ્યું છે, નાહક શા માટે ભૂખોયા મરવું જોઈએ? એમ કરતાં કરતાં પંદર દિવસ વીતી ગયા. દાસી તો માંદી પડી, એવી ને માંદી પડી, એવી માંદી પડી કે મોત નજીક આવી ગયું. રોગ અસાધ્ય હતો. વૈદોએ તો હાથ જ ધોઈ નાખ્યા. નજીક દેખાતા દાસીએ બ્રાહ્મણ કન્યાને બોલાવી અને રડતા રડતા કહ્યું કે મેં મારી જિંદગીમાં કોઈ વ્રત કર્યું નથી, દાન પુણ્ય કર્યા નથી, મારો તો અવતાર એળે ગયો. હવે નક્કી મારો નર્કમાં જ વાસ થશે. મને ડંખ એ વાતનું છે કે તમારા પવિત્ર પાવન સંગમાં રહેવા છતાં મને કદી કોઈ સત્કર્મ કરવાનો વિચાર ન આવ્યો. હે દેવી, મને મુક્તિ મળે એવું કંઈક કરો. સાંભળી દયાળુ બ્રાહ્મણ કન્યા બોલી કે હે દાસી, તે ઘણી મારી સેવા કરી છે, તારા લીધે જ હું વ્રત તપ કરી શકું. બોલ, તારે શું જોઈએ છીએ? તારા અંતકાળે હું તારું દિલ નહીં દુભાવું, તારી ઈચ્છા અવશ્ય પૂરી કરીશ. ત્યારે દાસી ગળગળા અવાજે બોલી કે હે દેવી, તમે પવિત્ર પુરુષોત્તમ માસ સેવી રહ્યા છો. મેં સાંભળ્યું છે કે આ માસમાં ઉપવાસ કરનારને અલૌકિક ફળ મળે છે. કૃપા કરી મને એક ઉપવાસનું ફળ આપો, કદાચ મારું કલ્યાણ થઈ જાય.
બ્રાહ્મણ કન્યાએ તો તત્કાળ હાથમાં જળ લીધું અને પુરુષોત્તમ પ્રભુનું નામ લઈને દાસીને એક ઉપવાસનું ફળ અર્પણ કર્યું. એ જ ક્ષણે દાસીના શ્વાસ થંભી ગયા અને એ જ ક્ષણે દેવલોકમાંથી વિમાન આવ્યું અને દાસી તેમાં બેસીને સ્વર્ગે ગઈ. એક દિવસના પુણ્ય બળે દાસીએ ઘણા સમય સુધી સ્વર્ગનું સુખ ભોગવ્યું. ત્યારબાદ એ ધર્મનિષ્ઠ રાજાના ઘરે કુંવર તરીકે જન્મી. એ ભવમાં એણે આજીવન પુરુષોત્તમ પ્રભુનું વ્રત કર્યું. હે પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા દાસીને ફળ્યા તેવા સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો, સર્વના સર્વ દુઃખ હરી લેજો. પુરુષોત્તમ પ્રભુનું વ્રત કરનારને, વાર્તા કરનારને, વાર્તા સાંભળનારને તમામ મનોકામના પૂર્ણ કરજો. જય પરસોત્તમ પ્રભુ. બોલો પરસોત્તમ નાથની જય. બોલો કુળદેવી માતની જય.